યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને અમારે છે ને અત્યારે ગયા આમ ભોદો રહેતો હતો અને આવી ગયા છે અમારા નાની બા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો?
મજા છે ભાઈ.
એવું છે મિત્રો, 2 દિવસ વ્લોગ નથી આવ્યો તો 2 દિવસ અમારા નાની બા આવ્યા છે અને હું મસ્ત નાની ધોઈને ફ્રેશ થઈ ગયા, પછી હું વ્લોગ ચાલુ કરીએ. દાદા ક્યારે આવશે?
દાદા આવશે, હજી વાર લાગશે.
વાર લાગશે? ક્યાં છે અત્યારે? ડેમમાં?
અત્યારે ડેમમાં છે.
ડેમ એટલે ના શું, એટલે કઈ ડેમ આવી બધા મિત્રો કહે તો?
એ શિવરાજગઢ.
શિવરાજગઢની ડેમ છે. ના શું કરે છે?
ના, તલી વાટે છે.
તલી વાટે છે. હાલો ભોદ, હાલો આપણે હાલો. મહેક, હેમંત શું બધે ઓલપા વનડે ગયા છે ને અમારા ગીતા દાદા વનડે રહેતી નથી. વાળવા એની મમ્મી ને બધા ગયા
સફાઈ કરવા.
સાફ સફાઈ કરવા. મમ્મી રોટલી કરવા મળ્યા તો જો આવ્યો ભોદો, રાખો લ્યો.
બેહી જાઓ બેન, બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ.
જો બે ગયા હાલો.
હા, હવે રોતા નહીં હો, હવે ન રોતા.
બસ થોડો લોટ દ્યો એને.
જોઈ હાલ્યો, ખાવ.
રમશે, ખાશે શું?
એ ખાશે.
ખાય?
બહુ ખાય.
ગાંડું ન ખવાય હો કાચું.
ગાંડું તો બહુ ખાય.
હા, રોટલી શાક કેનું કરાયું બનાવ્યું છે?
મગનું કર્યું, મગનું.
અને આ મિત્રો આપણે છે ને હેમાંશી ગઈ છે વનડે, મારે કીધા હતા આપણે એની માથે પ્રાંક કરવાનું છે. એને છે ને ઇગ્નોર કરવાની છે, ઇગ્નોરિંગ પ્રાંક કરવાનો છે. અને સાયથી બોલાવવાની નહીં ને આમ એને બીજી બોલાવવાની એવું રિએક્શન કરવાનું છે. શું કરે છે જોઈએ. હેમાંશી સાયથી બોલાવવાની નહીં એવું કરીએ, શું કરે છે કે તો રાડું નાખવાની સામું, એટલે જોઈને રિએક્શન શું આવે છે. હેમાંશી મામા એમ કેમ કરે છે એમ? હે મમ્મી, તમને કહેતો કાંઈ કહેવાનું નહીં. આખો દિવસ, આખો દિવસ છે ને આપણે 24 કલાક એટલે 12 કલાક ઇગ્નોરિંગ કરવાનો છે આપણે હેમાંશી માથે. ખોટું રાડું નાખવાનું. એ હેમાંશી સાઈડમાં બે, તને કોઈ બોલાવે છે, હું તને બોલાવતો એમ કરવાનું હેમાંશી માથે. ઇગ્નોરિંગ પ્રેન્ક છે, શરૂઆતથી એન્ડ સુધી આપણો Ignoring Prank Video જોઈ ગયો. હાલો, કેમ લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો હાલો, મસ્ત અત્યારે બપોરા કરવા બેસી ગયા છીએ, પણ હેમાંશી આવી નહીં, ઇગ્નોર કરવાની રહી આપણે. નો આવી દીકા, એ તો વાત છે યાર. હજી વનડે ગયા છે એવા નહીં. જો અત્યારે ખાવામાં રસ રસ છે, મગનું શાક છે, રોટલી છે. માં ખાવા માંડ્યા દાદા. ચૂપ, માખ્યું વધી ગઈ બહુ. હાલો પ્રિન્સભાઈ કહી દો. અને અમાર મગન આ તું ક્યાં ખાઈને આવ્યો? ક્યાં મને?
હાલે સોડી વાટકી લીધી, તાર ખાવી દે કુરપાલી.
હે, સુરત ખાઈને આવ્યો?
બે બેન ભાઈ હાલો.
હે, સુરત ખાઈને આવ્યો?
સુરત.
સુરત ક્યાં ખાવા ગયો તો?
વાટકી લેજે બે.
હે
ક્યાં ખાવા ગયો એની ફઈને ને.
મિત્ર આવી ગયા હતા અમારા ગણંદ ઘરે કા પ્રાજલ ને આવ્યા એટલે મુનાકાન દાદા હું સુરત ખાવા ગયો. શું કરવાનું કયો? લો કોણ આવ્યું મિત્રો? આપણે કઈ ઓળખતા નથી.
હું શું છે તારે?
કઈ નથી.
તો હું કઈ લેવા?
આપ્યા કોક.
આ ભૂતળા જેવી થઈ ગઈ કઈ નહીં.
હાલે. અને જો અને
હું નથી ઓળખતો ભાઈ.
અને હા જો.
કોણ આ ઘરે કોણ છે તું? આ છોકરી કોણ? આપણે નથી ઓળખતા. ક્યાંથી આવી? ક્યાંથી આવી? આપણે નથી ઓળખતા. હાલો, ક્યાંકથી આવી?
તો ભાઈ આ વિડીયો હું લેવા રાખો?
હું ઓળખતો જ નથી. આમાં ગુરે હા છે. આ કોક છે મિત્રો, આપણે ઓળખતા નથી. કોક કોક લઈને આવી છે. આડું ભૂતળા જેમ આવી જો ને, ગાંડા જેવું. જો જો ગાંડું પાઈ ગયું છે મિત્રો. હજી ખબર નથી ને. હાલો, વ્લોગ હવે કન્ટિન્યુ રહી જાય, મજા આવશે. ક્યાંક આગળ જતા રહ્યો. શું ખાવ છો દીકરા?
રાવણા.
હા, એક છોકરી આવી, આપણે એને ઓળખતા. ઓળખશો તું એને?
કોને?
એક છોકરી આપણા ઘરે આવી, ઓળખતો એને? નથી ઓળખતો ને?
નહીં.
જોતો કોઈ ઓળખતું નથી.
હું ક્યાં
ઓળખ જોતો
અચ્છા કઈ ના, કાલ સુધી તો ઓળખતા હતા, આ તો ક્યાંક મોડાઈ ગયો.
આપણે ઓળખીએ છીએ.
નહીં. કોને?
એક છોકરી આવી છે, ઓળખીએ આપણે.
નહીં.
જોતો આપણે નથી ઓળખતા ભાઈ.
अगर हमने दरवाजा खोल दिया तो धूल अंदर आ जाएगी,
હાલો, આપણે બધા હવે મળી રાવણા ખાઈ. હાલો.
इलेक्ट्रॉनिक्स के सामान को नुकसान होगा।
હા હે, હા હે,
એ મેં જ લાવ્યા હતા હો. હા.
એક નંબર હે.
पगार बढ़े तो भी एसी ले लूं। हमेशा पगार बढ़ाने के बारे में सोचो, हमारा धंधा कैसे बढ़े वो मत सोचो। और ये भाई साहब भी जब से बावरी में पड़े तब से नई नई स्कीम
હા હે, આ પ્રિન્સ, તે રાવણા લેવા હતા ને?
स्कीम के जैसे जड़ में
તો તે જ લેવા હતા.
મેં લાવ્યા હતા,
ભાઈ આવવાનો ને,
एकदम बढ़िया स्कीम सोची है।
મેં લાવ્યા હતા.
એ તો વાત છે.
कल टप्पू सेठ जी का रिजल्ट है, बराबर?
તો
सेठ जी, आज हमारी दुकान में जो भी कस्टमर आएंगे
એટલા રાવણા
તે કેટલા લેવા હતા દીકરા?
उन्हें हम बड़े प्यार से बुलाएंगे और उनसे
કેટલા લેવા તે?
અહીંયા ફેંકી.
कहेंगे कि हमारे सेठ जी के बेटे टप्पू सेठ जी का कल एसएससी का रिजल्ट है, तो उन्हें जितने भी परसेंट आएंगे उतने परसेंट का हम उससे हमारा भी फायदा कस्टमर का भी
એવું છે? હા હે, બાઘા તો જો. ઓ હોય બાઘા, કેવો બાઘા હે?
હમ.
હાલો મિત્રો, આવી જાય રાવણા ખાવા માટે, બહુ મસ્ત એમ.
આ કોણ છે આવું?
એ કોક છોડી એ આપણે ઓળખશો?
નહીં.
એ તો વાત છે, કોઈ ઓળખતું નથી. ના, ઓળખો છો? બધા ના પાડે. એ તો વાત છે.
એ કોણ નવું આવ્યું?
કોક નવીન આવ્યું છે.
મને નથી.
મોઢું જો કરે, જો તારું મોઢું જો કરે. હા મોય, આ કેમેરો બંધ થતો નથી કાક. જો તો ખરા, રાવણા એક નંબર. આ કેટલા લેવા હે? વાહ ભાઈ વાહ. આ કોઈને દેવા નથી, આપણે તને જ ખાવાના છો. હા હે, એક નંબર. મોઢામાં પાણી આવે છે. હા હા હા. ઓ હોય. હા મિત્રો, આ રાવણ કોઈને ન દેતા, આપણે તને જ ખાવાના. કોઈ માંગે તો નહીં દેવાના. હું
દેવાના છે, કરવું કરી લેજો.
એ કોણ છોડી બોલે?
માણા બોલે ભાઈ, ઢોર નહીં બોલતો. મગજ સટકાવે ચાવમાં.
એ આપણે તને જ ખાવાના છો, કોઈને દેવા નથી. હા, એ તો કહું છું, દેવાના થતા જ નથી.
ભેંગાના હું સાતુડિયા સાયા તો
કેમ?
ભેંગાને કાંઈક નામુડિયા પાડે છે.
મેં ક્યાં પાડ્યું પ્રિન્સભાઈ? હવે તો રુદ્ર પડ્યું મેં. જો તો આ બે ના સાક્ષીમાં છે પ્રિન્સ રુદ્ર.
કોણ તેને હું ખીજવે તો
હું તો કાંઈ ખીજવતો નથી.
કાંઈક ખીજાય હેરી.
મને શું ખબર, કોક છોકરી એવી આપણે ઓળખતા નથી ભાઈ.
ક્યાંથી આવી
શું ખબર, ખાવા બેસી ગીધો ને.
છોકરી? કોક છે.
હા, તમે ઓળખો?
હા,
હું નથી ઓળખતા. અમે બે ત્રણ જણા નથી ઓળખતા.
તમને નથી ઓળખતા?
મારા ભાઈને ભૂલી ગયા.
કેમ?
શું ખબર કા? એ તો વાત છે. તમે ઓળખ, તમે સવાર થાય મમ્મી, તમે ભૂલી જશો.
કાંઈ ન ભૂલીએ, ભૂલાય થોડું કઈ,
જોજો લ્યો. હાસીન.
એમાં ભૂલાય થોડું કઈ.
ભૂલે જાય.
એ તો કહો ભૂલાઈ જાય ને રુદ્રભાઈ. જો તો
કેમ કેમ ભૂલાય જાય?
આ કોણ નવે આવ્યું?
હા, કોણ નવીન આવ્યું? એ તો વાત છે.
એમ કે
આ કોણ નવીન આવ્યું?
રુદ્ર નહીં આવ્યો.
તો એ
રુદ્ર
નવી ન હોય, નામ નથી ખબર.
હે, એને નામ દે ને ખબર.
ક્યાં?
હાલો.
પણ પ્રિન્સ, રુદ્ર, અમે ત્રણ ઓળખતા નથી. તમે સવારતા તમે ભૂલી, તમે સવાર તો તમે ભૂલી જશો.
અમે તો ઓળખીએ જ ને. અમે સોડીની ભાણકી છે.
સવાર તમે ભૂલી જશો. અમે
અમે સોભાની ભાણકી છે કોની?
ભૂલી ગયા અમે તો.
હા, એ કોણ?
હું ખબર?
અમે કાંઈ ન ભૂલીએ.
અમે ભૂલક ના છીએ.
હે,
ભૂલો ઘણા છીએ અમે તો યાર.
ભૂલકડા શું છે ને ભૂલકડા?
હવે ને એવું.
નવીન આવ્યું.
હું તો કહું.
તમે જૂના આવ્યા?
હાલો મિત્ર.
ક્યાંથી જૂના આવ્યા તમે? કોનો છોકરો તું?
પડકાય.
હે,
પડકાય ભાઈ.
પ્રકાશભાઈ નો.
અને આ
ઈ તે.
એ રીતે.
હાલો મિત્રો, વ્લોગમાં બી કન્ટિન્યુ. મિત્રો, અમે એને ઓળખતા નથી ને એ પાણી ભરે છે આ સમજો. જો, કોણ પાણી ભરા ઓળખતા નથી આપણે. અત્યારે બપોર વચ્ચે નવરા છે, ખાઈને ત્યાં પાણી આવી ગયું. બધું છે. બોલતી નથી, બોલતી કઈ બોલતી નથી વહી ગઈ મિત્રો. એને એમ લાગે મામા શું કરે છે, ઇગ્નોર કે બોલતી જ નથી. મિત્રો, અમે એને ઇગ્નોર કરીને અમારે છે ને તમારે ભેગું બોલતી જ બંધ થઈ ગઈ. ઘડીક રાડ્યું નાખી, અત્યારે બોલતી જ નથી મિત્રો. એવું બધું છે. હાલો, વ્લોગમાં બી કન્ટિન્યુ મિત્રો. પછી બહુ ઇગ્નોર ન કરાય. હાલો, 2-3 કલાક જવા દે બિચારી, ક્યાંની થઈ ક્યાં અમે હું પ્રિન્સ રુદ્ર ક્યાં ઇગ્નોર કરીએ છીએ એને. તમને મજા આવે છે તો કોમેન્ટ કરી નાખો. હાલો મિત્રો, અત્યારે જો કેટલા વાગી ગયા છે? 5 થવા આવ્યા છે. હું જોતું હે? હું તું મને ક્યાં કહેતી હતી ને હું હમણાં ક્યાં
હા, આવું આવે.
આ હું કરી નાખ્યું?
મેં નથી કરી પણ આજે આવ્યું.
તને કોને એડવાન્સ કીધું તું?
તમે.
અરા રા મિત્રો, સમજો બગાડ નાખ્યું ટેબ્લેટ. આમ હોય હું કર્યું મને ક્યાં તું ક્યાં? હા હા, હરખું કરાય, કાંઈ નહીં, બીજું હરખું કરાય.
નથી કરવું, જાવ.
લે તને આ કોણ છોડીશ? આગળ આગળ મારું અડતી ને કઈ વસ્તુ બગાડી માર્યું બોલ. ટેબ્લેટ બગડી ગયું મિત્રો. તો 8 વર્ષથી એમનેમ છે, આને બગાડી નાખ્યું આજ.
હાલ લે.
દાજીમાં કાઢમાં હું હા મારી શું લાભો. મિત્રો, એક છોકરી આવી મારા ઘરે, એને છે ને મારું ટેબ્લેટ ખરાબ કરી નાખ્યું. એ છોડી મારા હવે શું જવાબ દેવો?
આની અવાજ પસાવન બોલ.
કેની કી વાત? તું મને નહીં બોલાવવા, તારે મને કોઈ બોલાવવાનું નહીં. રેડી? હા, બધું બગાડી નાખ્યું મારું.
મારા મોઢે બોલું છું, મારા ગળેથી બોલું છું, તમને શું બળવા?
તો આ કોણ બગાડ્યું તું જોતો?
પણ મેં નથી બગાડી, મેં તો ખાલી ચાર્જિંગમાં મૂક્યો તો પણ.
ત્યારે જ થઈ ગયું ને આવું.
પણ દાંત કાઢો, આડું આડું ટેબ્લેટ રાખ.
કેમ ના?
આમ.
બાજુનું થઈ છે હારા પટનું. હા.
થઈ જાય, હાલો આવી જાઓ પટમાં.
હા, ચાલો આપણે જવું છે હનુમાન દાદાને તેલ ચડાવવા માટે. આજે શનિવાર છે તો મસ્ત તેલ ચડાવતા અને અમારા શેઠના ઘરે જવાનું છે કપાસિયા લેવા માટે. અને અમારો સરપ્રાઈઝ છે હજી કોણ આવે છે તમને હમણાં કહીશ. પહેલાં આપણે તેલ ચડાવતા ને.
હું કહી દઉં.
અને નહીં, એ તને કોઈ બોલાવે છે? હા, તને કોઈ બોલાવ તું. સમજો મિત્રો, હાલો આપણે છે ને હનુમાન દાદા મસ્ત તેલ ચડાવતા અને કપાસિયાની ઠેલી શેઠના ઘરેથી લેતા આવીએ. હાલો હાલો, આપણે હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. હાલો મસ્ત તેલ ચડાવી દઈએ. જો મિત્રો, જય હનુમાન દાદા. ભૂલશો માફ કરો અને બધાની ઈચ્છા પૂરી કરો. જય હનુમાન દાદા, જય હનુમાન. થોડુંક આમાં પણ નાખી દઈએ મિત્રો. આમાં વ્હાઈટ મેં ઝાઝી કાઢી, કેમ કે છે ને મિત્રો, આ દીવો ઉલાઈ જાય છે, પવન બહુ બહાર ફૂંકાય છે મિત્રો અતિશય, એટલે એના કારણે અમે છે ને વ્હાઈટ થોડીક વધુ કાઢીએ. જય હનુમાન દાદા. અને હનુમાન દા બધાની ઈચ્છા પૂરી કરજો, ખૂબ આગળ વધારજો. એ હનુમાન દાદાને હું પ્રાર્થના કરું છું. અમારા વ્યુઅર્સ, અમારા દર્શકો આવી રીતે મને સપોર્ટ કરતા રહે, વિડીયો જોઈ લાઈક કરે, સબસ્ક્રાઈબ કરે. હા મિત્રો, બીજું શું હોય? અને હેમંતસિંહ આજ બહુ ઇગ્નોર કર્યો, પછી વાત કરું. હાલો આપણે હવે ઘરે ભાગીએ. હું શેઠના ઘરેથી આપણે કપાસિયા પણ લઈ આવ્યો છું. તો મેં ભાવમાં આટલું બંધ રાખ્યું છે, કેમ કે બહાર બહુ પવન ફૂંકાય છે મિત્રો, એના કારણે. હાલો હવે ઘરે. ચાલો ઘરે બેવા છીએ અને આપણે બતાડીએ આપણે જે કપાસિયા લઈને આવ્યા છીએ મિત્રો. જો આ કપાસિયાનું નામ છે કપ્તાન 5G. જો તો ખરા નામ, હવે 5G કપાસિયા પણ આવવા મળ્યા છે મિત્રો. 5G mobile આવવા મળ્યા, 5G SIM card, કપાસિયા પણ 5G આવવા મળ્યા છે. શું જમાનો એવો હતો વાહ ભાઈ. ચાર થેલી છે અને સોંપવા જવાના છે અમારે મિત્રો કાલે. અત્યારે મારે જવું છે હવે બાબરા, કેમ કે અમારી દીદી આવે, શેતના દીદી પ્રિન્સ અને રુદ્ર, એની મમ્મી આવે છે ને તેડવા માટે કાલે પછી ઘરે જવાના છે. હવે શું ખબર હેમાંશી પણ એની સાથે વેજાય કે મારે જવાનું થારે, કાંઈ ખબર નથી મિત્રો. અત્યારે મમ્મી આવે છે તો મારે તેડવા જવાનું છે બાબરા. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. આપણે ફટાફટ હવે નીકળીએ, મોઢા મોઢા સરખું ધોઈને નીકળીએ બાબરા. તો મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારે લગી હેમાંશી ઉપર થતો પ્રેન્ક, તારી ઉપર પ્રેન્ક કરતા હું રુદ્ર ને પ્રિન્સ.
આમ જો હતો.
ઇગ્નોર પ્રાંક એવું કે હેમંત ભેગી વાત નહીં કરવા, એને બોલાવવાની નહીં, અને એનું નકરે છે ને દાસડ એવું બોલાવવાનું, એવું પ્રાંક કરતા હતા અને એ સક્સેસ થઈ ગયો છે. હેમલા નકરી રેડી જ નાખી એવું છે. મારા પપ્પા ભેગા ગયા છે પ્રિન્સ ઋતુ વાડીએ. હમણાં આવતા હશે, મમ્મીને આવે છે, મમ્મી આવ્યા, ઓહો સરપ્રાઈઝ લાગશે એમને. ચાલો આપણે ભાગીએ હવે. બરાબર આવું છે એમનું આવું છે. તો કેવું લાગ્યું તને પ્રાંક કહેતો ખરા મિત્રોને?
ખરાબ લાગ્યો.
કેમ
મને રાયડું નાખાય, મને હાસું લાગ્યું.
કે હા પછી એ બાને ભેગી એમ કે બા અને મામા આમ કેમ કરે છે એવું કહેતી હતી ને બધું. હે આવું ન કરાય અને મામા આવો વિડીયો આવા ન કરાય ને આમ તે વિડીયો બંધ કરી દો ત્યારે કે આવું શું કરો આવો ભેગો.
એ નહીં આલી બાબા તમારા મામા છે.
હાલો મિત્રો પ્રાંક કરતો તો થઈ ગયો સક્સેસ. હાલો ભાઈ ગયા બાબરા. હાલો અમારા દીદી પહોંચી ગયા છે એ બાબરાની સડકોમાં.
હા, કેમ છે? મજામાં?
હારું હારું. તમારે મિત્રો હું કહી દઉં, હું આવો ને લઈ જાવ ને રુદ્ર પ્રિન્સ ભાઈ ને થોડીક અમારો હેલ્પ પણ થઈ જાય એવું છે.
અમારે મજામાં છે. કંટાળી ગયા હતા છોકરા.
ના રે ના, એ વાડી મોજ જ કરે રાખે, કઈ કંટાળો આવ્યો અને ઘરે જઈને પૂછજો. મિત્રો કેમેરા સાફ કરી નાખો. હાલો હવે દીદી લઈને ઘરે ભાગી. એક હા હા એક ચોખા લઈ જવાનો ભાઈનો કોલ આવ્યો.
હાલો મિત્રો, કેમ છો? મજામાં?
હાલો લેતા જઈશું ને બાબરા.
ચોખા.
હા એ કે લેતા આવી ગયા. ચાલો મિત્રો ઘરે ભાગી ગયા. હાલો ઘરે પૂગી ગયા છે. આ બે જો કે વાડી ગયા તા વાડી સમજે ના નાતા લાગે. શું ખાવશો અધિકા? લે તાર મમ્મી ને આવ્યા છો.
હે નાઈ નાઈ વાન તો જો કે આવ. હે નાઈ નાઈ મોઢા બહાર દીધા.
રોજ પૂનીમાં જ પડે રોજ.
હે હે એ તો વાત છે. જયારે કપાસ સોપા એમ નહીં, જયારે કપાસ સોપે સેતુ આવે એ તો વાત છે.
હા, ઓકે.
હા હાલો મિત્રો ઘડીક ઘડીક બે આરામ કરીએ. હા ફ્રેશ થઈ જઈએ.
વાળ આવા કેમ કર્યા?
એ 9 9
ઈ પાછું વાળા નહીં આના.
હે એમ ના રાખો.
એ તો વાત છે.